વિરમગામના પૂર્વ ધારાસભ્ય વજુભાઈ ડોડિયાના નિધનથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પત્ર લખીને શોક વ્યક્ત કર્યો. વિરમગામના પૂર્વ ધારાસભ્ય વજુભાઈ ડોડિયાના નિધનથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દુઃખ વ્યક્ત કર્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પૂર્વ ધારાસભ્ય સ્વર્ગસ્થ વજુભાઈ ડોડિયાના પુત્ર નવદીપભાઈ ડોડિયાને પત્ર લખીને દુઃખ વ્યક્ત કર્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ લખેલા પત્રમાં તેમને જણાવવામાં આવ્યું છે કે વજુભાઈના અવસાનના સમાચાર જાણીને ઘણું દુઃખ થયું છે. તેઓ જૂના વખતથી પક્ષના સમર્પિત કાર્યકર્તા હતા. ધારાસભ્ય તરીકે સમાજના દરેક વર્ગ સુધી સેવા કાર્યો પહોંચાડવા તેઓ સદૈવ તત્પર રહેતા. તેમની વિદાયથી Viramgam Sanand પંથકે લોકપ્રિય જનપ્રતિનિધિ ગુમાવ્યા છે. પ્રભુ સદગત આત્માને શાંતિ આપે એવી પ્રાર્થના. આપના પરિવાર અને બહોળા ચાહક વર્ગને દિલસોજી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી.